ડોશીને તો ખબર પડવાની ફૂંચીને હળગાવી. આજે આજુ હે હો. ઘણા ના એમ તો કોમ કરી નાખે. કશો ભરાવેલું નહીં, છોકરાને ચાલુ ભરાવાનું લાવવાનું કીધું પણ લાવતો જ નહીં. એ તો એ થાય. હવે બેસવા દે. આમ તો નવો વિચાર આવ્યો, નવું કોક કર્યું. હા, આજુબાજુના ગામડામાં ખબર પડે ને એવું નવું કર્યું હોય. અમે ડોશીએ હારું તો ઘણું કરી હોય, આમ જાહો જલાલી કરાવી દીધી. હે ને જો એક તો ઝૂલતો કરી નાખ્યો મને. હવે એક રમેન કરી નાખવી હે ડોશી. એટલે ને દોઢ લઈ લઉં રમેન કરવાનું કે તો કરી જ નાખવી હે. અને આમ જહા તહા કરવી હે, આજુબાજુના ગામડામાં ખબર પડે. હજી લાગવાનું તો પાછું ભૂલી જોઈ જાય. એ મારી ડોશી, મારા જીવથી વાલી, મારા પ્રાણથી પ્યારી, જો તને લીલો મોઢો આલી જ દેવું હે. હા લે, તું એવો જો લે તો કાલ તારી રમેન કરી નાખવી હે. હા, તોડે હે, તોડે હે, લાય લાય દો લાય તો કાલ તારી રમેન કરી નાખવી હે.
અરે હું ડોશી ખોઈ દેખું.
અલ્યા ભલા મને ડોસી નાખવાની યાર.
તારા પાટ નાખીને બેઠા હો ને.
અલ્યા દોડ ના હું
કે કોનું કરી નાખ્યું?
શું કરી નાખ્યું?
આ તો ભોળ પોણ ચાલુ કર્યું હોય તો તમે.
આજુબાજુના ગામને પૂછાવ ખાલી કેટલું આપણું હાથા ડોશીનું.
એ તો બધા ભારત છે ને.
ઓમ ઓમ તમને શરદી થઈ હોય તો ખાલી ઓમ ફૂંક મારું તો મટાઈ દઉં.
ના ના, ખરા તો તે ચમ પાટ નાખ્યો?
જાને વિચાર થયો કે કહું લાલતાન ડોશીની રમેન કરી નાખું.
અલે ભલા આદમી ગોવાડા થયા હું તો આ રમેણ ભારી હતી.
ચમ? ચમ?
એ તો માતાજીની રમેણ કરવાની હોય, ડોશીની રમેણ કરાતી છે.
કે તમા માતાજી નહીં?
પણ એ ડોશીની રમેન ના હોય લે.
માતાજી નહીં. કેમ ના હોય? આ જાહો જનાલી ચેક કરાઈ જો, આમ હેચકો નતો હેચકો, મને હેચકે જોઈતો કરી નાખ્યો હોય.
બીજું કોઈ નહીં, નવરા રૂપિયા જ કૂદી રહ્યા હોવાના. તમે બધું આદરીને બેઠો લાગે.
રાનો નોમ ના આવો, દોધ આલતી નહીં પૂજો.
મારે એમાં હું શું કરું? હું તો ભૂવો હું.
એટલે પણ હું કલમ લઉં યાર, તમે બે હોત છે ને ભલે મને.
અલ્યા ના કરાય લે.
ચાલ.
આવું બધું ના હોય.
મારે તો કરવાની જ છે રમેલ. જો મારું કોમ સારું કર્યું હોય અને મારું સારું થાય એટલે તમારે જોઈ નહીં જતું.
કરો, અમન શું વાંધો હતી?
તાને ના ના જોઈ જતું હોય તો કયો તમ થાય?
ના ના, અમન તો હવે આવડું બોલે એના કરતી શોન જે કરે ખરું.
તાને હા, મારી ઓછી આવતી નહીં રંગાજી યાર, કલમ નહીં આવતી યાર.
આવા કલમ ડોશીને જ રમેન નહીં લેવી ને.
ના. તમ તારે રમેન નહીં લેવી મને એમ કહેજે ખાલી. ના, જમીન ના લેવી તો તું જો જમીન લેવી હોય ને તારે તો કલમ આલજી, ના લેવી હોય તો ના આલજી, બરોબર ને?
બરોબર.
જો રમે તો લેવી હે, આ જો દોઢ લ્યો.
હન.
હોય.
તો કરી દો.
પણ એ પેલો તો દોઢ છૂટવો જોવે ને યાર.
જુઓ.
રમેન કરવાનું.
તાહાનો લીધું તો.
અરે આ તો એને રમેન લેવી કે નહીં લેવી એનો લીધો યાર.
એટલે મફતજી એવું ના હોય.
હા.
આ જે સેવા પૂજા કરો એ બરોબર હે.
હા.
આવું રમેન બમેન ના હોય ભલા આદમી.
કેમ ના હોય? મારે તો રમેન કરવાની હજો, તમને કહી દઉં. અને હું રમેન કર્યા વગર લેવાનો નહીં.
અને આ શું કર્યું?
આ તો પાંચ બધો કે આપણું બોલતા નહીં એવું બધું હું બીજો કઈ ડેરા વચમાં ના આવે ને યાર.
તમને બધું આવડે?
બધું ના આવડે તારે.
ખરા તો લ્યો, તમે તો જોમી ગયા હો તો.
બધું હવે કમ્પ્લીટ થઈ ગયા આપણી તો જમી ગયા. ના રંગાજી, કોક તો લોચા હે, નકર મારી ડોશી દોઢ હજાર વગર ના રે.
તમારી ડોશી જ નહીં તમે.
ઓ હું વાસા મેચિંગ નાખું ને તો તમારા હાથમાં કાન ઊંધી કરી નાખું હું.
એવું તો ખરા લ્યો.
હોય. શું કરશું તાઈ?
લ્યો, તમે ભુવા હો, તમને ખબર પડે નહીં તો.
રંગાજી, એક વાત કહું?
હા.
ડોશી એમ કે હે કે પાંચનો ભૂલ આવો.
હા બરોબર, ચાલો તી.
હે?
ચાલો.
એમ નહીં તો દોઢ આવશે.
કે પાટના ભુવા તો ગયા.
પાંચના ભુવા થોડા હોય યાર.
પેલા બિહાર વાળા હતા એ રહ્યા.
હું અહીંયા જ નહીં યાર, એમના વગર દોઢ ના આવી યાર.
એ ગરહાર થઈ ગયો નહીં?
હા હા, એવું.
બરોબર, તે એમને બોલાવો.
એમને બોલાવત પછી.
તમારે રમેણ કરવી જ છે એટલે.
એમને બોલાવત પછી.
હાલો ભુવાજી, હા ઓળખી ગયો હો તમે? હા, એ જ એ જ એ જ. અરે ઓહો, કેવો કોમ કરે હો મારે. ઓહો, શું વાત કરું તમને બુઢ્યો ભલા મને.
બહુ જબરા કામ કરે, તમારું કોઈ રવા દીધું નહીં, બધું હતું એ વેચી માર્યું.
ટ્રેક્ટર લાવો, ટ્રેક્ટર બેહાડ્યા પછી હોય. અને હેટકો તમે આવજો ખાલી, તમને ખબર પડે. હેટકો ખાલી જો બનાવ્યો ખાલી મેં આટલું જાદુ તમે ઉપર ગાડલું મેલ્યું હે. હા ને, હા, હું શું વાત કહું તમને, આપણે ડોશી માની રમેન કરવાની હે. હોય પણ દોઢ નહીં આવતો. મેં દોઢ લીધો ને એમ કે પાટના ભુવા જુઓ ગાહાર થઈ ગયો તમારું, તમારે વગર દોઢ નહીં છોડે. તો તમારે આબુ જ પડશે થાય હોય તો ભાઈઓને તો હું અભિયાન બોલાવી દઉં. એ હારું, તમે આવો હેડો. એ હારું,
શું કીધું?
ભુવાજી આવો હે.
ક્યાં?
અભી હાલે જ.
અરે હાલ ના હોય, હોજે રાખો ને.
અને અત્યારે કહી દીધું.
શું ભલા આદમી, તમે તો બીજાને કોમ નહીં કરવા દેતા કોઈ.
ભુવાજી કે હું નવરો હું કે ભુવાજી કે હું નવરો હું તો પછી ઉલે ના પાડું હું તાઈ.
તે બોલાવો તે.
પણ અમને ભાઈઓને બોલાવવાનું કીધું જાય.
એવું કીધું હા કે જાઉં બોલી આવો ભલજીને ને પેલા સોમાનંદ બોલી આવો તો.
હોય. હા તો બધા હું બોલાવીને આવતા તમે બેહો તાઈ.
હું આવું ઘેર જઈને.
ના, હવે તમે નહીં કહેવાનું હોય.
અને એમાં મારું શું કામ હ?
તાર હોય હું હાલ જ બોલાવીને આવું બધા.
હા જાઉં.
છોકરો નહીં, છોકરો નોકરી ગયો ને હું છોકરા નહીં બોલાવું મોકલે.
તીન પૂછ્યા ને તમે કરવા માટે હો છોકરાને
કાને છોકરા શું પૂછવાનું હોય યાર? ઘરમાં મોટો હું, છોકરો કેમ થોડું કરવાનું હોય યાર?
કરો ભાઈ. સારું સારું જો.
તમે બે હું હાલે જ આવું.
હા,
મારે બોલ.
ડોશીની રમે હોય લે. આ બીજું કોઈ નહીં, આ નવરો પૈસાનો ફુગાવો હ. આ બધા હવે નાટક કરવા માંડ્યો. અમારે તો કોઈ કહેવા જઈએ કે તમને નહીં ગમતું, એટલે કર તારે જે કરવું હોય કર, અમને શું વાંધો ભલા આદમી, અમે તો આવશું ખાવા લાડવા.
તો વાહ,
ભલા આદમી ફેશન ના હોય લે, લાવો ચંપલ પહેરતા હોય તો.
બૂટ નવા હા એટલે કડક હા હજુ.
શું કરે છે બુડો આ બૂટ?
વો નવા લીધા હા.
તમારા એ બૂટ ને ન્યા કરતા ઘરના કોકના દુઃખ છે ને ન્યા કરે.
બે ભુવાજી.
જો ગયા.
અચ્છા યાર યાર, તમે તો ખટકો રાખી નેટ જ નહીં યાર.
અલે અમાર ભયન બોલાવે છે અહીં તો.
આયા ને આયા આયા.
હા હા તો
અરે હા ભોજી આવો.
એ હુઆ. એ
ભોજી, અయ్યા મારે તો ફોને પડી ગયો.
અલે શું કરો આ બધું તમે? લ્યો,
બોલો ભોજી.
એ ભુવાજી આવો,
એ હુઆ.
એ આવો ભલજી.
મારા ઓરસા બોલ્યા વગર ચમ બેહી રહ્યા હો બધા?
અલે અલે બેરાને કીધું તું.
બેહો બેહો
કેવું તો પડે જ નહીં યાર, ભાઈ નહીં યાર આપણો.
હા, ભલા આદમી પહેો નહીં હોય.
બેહો
હા, એક હોત નહીં, બે હોત ચોઈ લાંબા.
એ પેલા દર્શન કરો યાર, દર્શન કર્યા વગર બેસજો હું યાર.
બેહો બેહો. અલ્યા યાર, અમારી તો ભાભી હતી, કોઈ
ચિયો કરશન,
જો થઈ ગયા,
ખોટું ના લગાડે.
ચિયો કરશન.
આઈ ગયા.
તાને
દર્શન કરી આવો
બોલો, હું હતું?
મોદી, આપણે જમીન કરવાની છે.
રમે.
એટલે
ઓય
અલે
ગમે કરવા ભુવા ના બોલાવાના હોય.
અલે બેરા તું વાપરી ને તું વચ્ચે ઓલા બોલી.
અલ્યા, ઓમને હું લ્યા લાયા હો તમે?
એટલે
અરે યાર કેમ કેવું તો પડે
તાને યાર
ગમે કરવા કડિયા લાવવા પડે ગમે કરવા.
અલે ગમે નહીં કરવાની, તારું બારમું કરે, શાંતિ રાખ ને.
હા
સમજાવો નહીં યાર, તમે ઉભા થઈને યાર.
કોક કયો,
અમથા એમથા
હા,
બોલો
પેલા મફતજી ડોશી બેહાડી હે.
ઓશંગવા
અલે ડોશી ડોશી
હની જોશી.
કોક કયો લ્યા.
તમે છે ને ભાઈ પેલા ક્યાં હોય ભાઈ,
તમે રવા દો.
મફતજી ના હોય કોણના નેચે બે હાલો.
જો જો ઓય જો.
પછી લાગાનું પછી
તાને
આ
એટલે એમાં બેસી જાઉં હું આવડે તો માતો છું.
અરે ઈ નહીં તું ઓય મન ને ઓય મન પણ ઓય શાંતિ રાખ, ભલો થઈને શાંતિ રાખ.
હા હા, એમ કયો ને ભલા આદમી.
બે
25 લાખમાં ત્યાં તું યાર.
અરે એ ચો વાપરે હ
યાર હું આપણા ભાઈને કોમ અચલ નહીં થતો યાર.
ખબર તો આ બેરીઓ તો હું લ્યા લા હતા.
તાણે શીખી.
તાર હવે બધા બંધ થો ખરી.
તાને
મોદી જો અમારે જમીન કરવાની હે ડોશીની. બોલો ભાઈ.
હા અલે ભુવા
ડોશીની રમેણ કરશો તમે?
હોય
મારી વાત સાંભળો. એટલે તમે ભુવા હો ને તો ભાડી તું
હોવ, પણ ડોશીની તો રમેણ ના હોય.
હા,
આ ગમેણ કરવાની ગમેણ કરે ભુવા બોલાવતા હશે.
ના તમો યાર.
ગમે નહીં, રમેન રમેન.
એટલે એમ કયો ને તાર.
તાને યાર એ કોક કયો અમને યાર,
મારા ડોશીએ કેટલો, મારા ડોશીએ કોમ હારો કર્યો,
પૈસા પજે લાગુ બંથા ને.
મારા ડોશીએ કોમ હારો કર્યો બરોબર.
હા
ટ્રેક્ટર આવી ગયું હે, છોકરાને સારી નોકરી ધંધો બધું કમ્પ્લીટ થઈ ગયું હે. આ જો આ હેટકો બનાવ્યો, જો આ હેટકો બનાવ્યો, જો ખાલી આમ બનાવ્યો હોય ને
હા
બનાય બનાયો.
વાજી. તમે અમારા ગામમાં ખાલી પૂછી જુઓ કેટલો કોમ હારો કરે ડોશી,
ડોશી બહુ કામ કરે.
શું ભલા આદમી હેચકો બનાવ્યો, 5.5 વીઘા વેચ્યું છે.
જબરજસ્ત. તોય વેચું નહીં યાર.
એટલે અરે આવું લે
જે હતી ને બધી ઓછી કરી નાખી હે.
તમે કના ભુવા હતા?
એટલે
એટલે દોણા જોવા જ બોલાયા તા, શું કરવા બોલાયો મને?
એટલે એ તું યાર
તમે ભુવા હો?
તમે મને શું કરો બોલાયો?
અરે આરે ભુવા હે સોમા.
લઈ લેજો, એ લઈ લેજો તમે યાર, દોડે લઈ જાઓ યાર, આપણી આવશે યાર.
પણ જોવા તો દ્યો, હું નાખું, તમે જુઓ.
જો જો
અરે આપણી સેટમાં આવશે યાર, લઈ લો કઈ યાર.
શું લે બોલાય તો?
યાર એને ફીજેલો હોય યાર.
તમે મેલજો મેલજો તમે.
હું શું કહું, આ તમારા કુટુંબ વાળા રે ને એટલે આગવી રમેન કરે એવા લાગે.
હા
બોલો,
ના, આપણે કરવાની યાર આગમી.
તાણા બધા જાતે ને જાતે બધું કરવાનું.
એ મિલ દેજો સોમા, તું મિલ દેજે યાર.
તમે બોલશો નહીં. આ ભુવાનું કરવા લાયા હો? દોણા જોવા લાયા? જોયે જ ભુવા દોણા જોવા લાયા, શું કરવા લાયા અહીંયા?
એટલે યાર સમજાવું કઈ યાર, સમજાવું ને યાર.
એ સોમા રવા દે ને.
રહેવા દો, મેલજો તમે.
ભાઈ ભુવા દોણા જોવા લાયા, આપણે નાસીએ જુઓ.
હા,
આ બધા હું તમ ગાળો દે એકબીજા આટલો બા કરી કરી.
મિલ નહીં યાર તું,
ગાળો નહીં દેતા. આ મફતજીની ડોશીને રમેણ કરવાની હે ને તે વાતો કરા, ભુવો બોલાયા.
હા,
હા, ભુવા
એવું હે, બરોબર.
મિલ ને સોમા, તું મિલ ને.
એટલે મને નાખવા દો ને પણ.
અરે યાર તું મિલ ને યાર, ખાલી ખોટું યાર.
અરે સોમા ભુવો બોલાય મેલ ના ફોટા.
હું નહીં બોલાય યાર.
હાલ્યો.
તો હું કહું મફતજી,
હા,
કલમ તો લેવી જ પડે ને.
કઈ લેવાની હોય યાર.
હા, કલમ લીધા વગર રમેન ના હલાય.
હા ના યાર.
તાણ રમેન લેવી નહીં લેવી એવું ખબર.
હા
હા, ખાઈ જો સાઈડમાં થોડા.
થોડો આમ ખાજે.
હું ખાઈ જઈએ?
ખાઈ જઈએ નહીં, આ ખાવાનું કે હે ઓમને.
ઓ એમ કયો ને, એ લ્યો એ લ્યો
ઓ થોડો એમના જો,
અરે વાને ચેક મોહણી મિલી આવું છે પેલો.
કના વાહન.
એ આપણો ભાઈ નહીં યાર, એવું ના કહેવાય યાર.
હું એટલે જ એમના જોડે બેઠો હું.
એ પલાજી ગાળો ના દે હો તમે.
તું એ બેરો થયો ભલ્યા.
ગાળો નહીં દેતો.
બરોબર વાપરી.
સિક્કા બેરું વાપરતું નહીં, મારે કોણ કોઈ ના ખબર હોય યાર.
આ બેરો મારું માથું ખાઈ જાય, મને પેલી સાઈડ જવા દે. ભુવાજી, હું તમારી જોડે આવું છું.
હા, બે આ બાજુ.
એટલે પલજી ચમ નાઠા?
એ બેહો,
હા,
ના ભોજ આપણે ચાલુ કરો ને યાર.
ભલા થઈને બેહો ને તમે.
આખા ગામના ભુવા ચેડા બા ભુવાજી, આખા ગામના ભુવા ચેડા બા. અને તમારી તો એવી એન્ટ્રી પડાવી ને આમ તો આમ તમે જોતા નહીં જાઓ ભુવાજી, એવી એન્ટ્રી પડાવી તમારી.
હા બોલો.
ના જી થોડું ધૂળો યાર, કલમ તમ નહીં આવતી યાર.
ના ના, હાલ જ ના.
જો મફજી, ડોશીની મંજૂરી હ નહીં અને તમે
હા
ભુવા
જોડીની રમેણ ના આલશો.
અરે મને લાગે હું આમનો ફરીને બેઠો હું યાર, મને બેઠો હતો.
અને વાને તો હાવડું કઈ બધું આવડું જ લાગે લે.
ના ના, પણ હવડા બેહવા દ્યો.
એટલે પણ યાર ભુવાજીની લાઈનમાં મારે બેહવું પડે કે નહીં યાર?
મર તું એ અંગત
હાલ જો બસ
અમને કોઈ કીધા જેવું નહીં.
ડોશી પેલો તું જતો રહ્યો હોત તો તને તો ગોમમાં બેહારો.
ભુવાજી, આમ એવી એન્ટ્રી પડાવી તમારી આખા ગામમાં આમ જોતા રહી જાય છે.
હા,
ગામમાં તમારી એન્ટ્રી વગાતું વગાતું લાવવાનું.
ના ના, સાચું સાચું.
શું લીધું ભુવા?
કલમ લીધી.
આઈને આઈને ડોહી આઈને
પતવત નહીં આવ્યું બધું. ના ના ચાલુ જ છે.
એ હાલું હાલું બોલ.
અરે પણ
એ
આવો.
ભુવાજી, આજુબાજુના ગામડામાં ખબર પડે ને એવી તમારી એન્ટ્રી પડાવવાની અમારે.
હા બોલો. હા.
હા, ફૂલો હંગાય.
બરોબર બરોબર.
તાને
તમારી વાતો થાય યાર.
તાણ.
તારે યાર કોમ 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 મને કેવું કર્યું મારું યાર.
પૈસા બહુ હોય તમારે જોડે, તમારી વાતો થાય. તાણ.
લે કલમ ચો જઈ વહી?
હા,
કલમ.
આ ખાઈ ગયો. હાથ મેં ખાધો તો આ ડોશી ખાઈ ગયો.
મારી ડોસી ખાઈ ગયો. અરે
એ ગાળો નહીં દેવાની, બોલાયો ને આવ્યો.
અરે પણ ડોશી નહીં ખાઈ ગયો, કલમ ખાઈ ગયો.
એ કોનમાં કયો, કોનમાં?
એટલે પણ એ અમને ડોશીના નામની કલમ હતી.
હા, પણ ડોશી ની કલમ હતી.
અરે ડોશી તો મહાણમ જઈએ તો ખાઈ નહીં જઈ તો ઈ ખાઈ ગયો હોય.
એ મોહનમ જેવની ક્યાંનું યાર વાત કર. કાલ ઉઠીને દોડા કરાવવા આવશો તો નીકળ્યાનું વાત કરો.
એ હું હા મને કયો ખબર પડે, ઉતાવળું બોલો.
હમણાં તારા એક થપ્પડે હમણાં બધા દોત પાડ દે, હમણાં ખબર નહીં પડતી કલમ ખાઈ જઈ.
આ કલમ ખાઈ કલમ, તને ખબર પડે હે?
ના ના બરોબર વાત સાચી તમારી.
બેરિયા
હજુ પણ સાચું કહી રહ્યો.
ના ના બરોબર.
અરે એ તો ગમે એમ કહીએ તો હું આપણે પાવું.
કોનમાં કયો, ખાલી બોડી હલાઈ જાય હે.
એટલે પણ આ ડોશીની કલમ
મારા કલમ ફૂટ્યા મને.
ઓના કોનમાં તેલ રેડો ને તેલ.
હતી, ડોશીની યાર.
હા રે ફેર ને ગોજી કલમ.
પેલી ડોશીની કલમ હતી, ડોશીની.
એવું હે? અલ્યા મુકો મન ખાવા આયેલા દોણા.
એ એ એ શાંતિ રાખો હવે યાર.
મુકા વેક તો ઓમ ના આલ્યું, ઓમ ના આલ્યું, ઓમ પર ઓમ કરીને ખાઈ ગયો.
હું તું હાથ રાખીને યાર ખાઈ ના જતો બે તું પાહો
ગાણું
નહીં કરવું તારે.
વેણ હ.
શું હલ્યા ચમનું હ આવતું ચમ નહીં કશું
વાંચી હું હે?
એટલે કઈ કઈ કલમ લ્યો તો ખબર પડે કે હું માજ્યું તમે.
તાણ.
તાણ.
મફતજી કલમ નહીં આવતી.
ના હું આવો લાવો, હું આલુ કલમ ચેવી નહીં આવતી.
તું વળી ચાલ નો ભૂવો થઈ ગયો
ઓ
લ્યો લે, લ્યો લે
પાછો.
સોમાજી, સોમાજી તમે
લાલજી, લ્યો લે, લ્યો લે મફાજી, લ્યો એ, આ કલમ લ્યો, ચેવી
એટલે એ તો ભૂ યાર.
એ
નહીં આવતી.
આ નહીં નાખતા ભુવાજી, નહીં તો નહીં નાખતા.
એ સોમા, આ કમતો ના મેઠા હે હારા હે.
લ્યો
હું પાડે લાવ્યો હારા મેઠા.
શું થયું? શું આવ્યું બતાવો તો.
એટલે તે કહું ભારે કે નહીં ભારે?
અલે એમ નહીં લ્યા.
આરે કહું વેચવાના નહીં તમારે.
એટલે વિશ્વાના હે
અલે તમે ભૂડો હું આદર્યું ભૂડા, એ ખરખું બોલો ને યાર એક જણો.
તાણ.
કેમ?
તાણ.
એટલે ભુવાજી કહું એટલે યાર તમે યાર સમજાવો ને યાર મને યાર.
અલે સોમો કેમ નો ભૂવો હ પણ?
કોઈ ભૂ નહીં યાર.
અરે નાખવા જતા શું કરવાનું? આ નાખીએ ખબર પડે, એમની ખબર પડે.
અલે ભૂવા હોય તો ન ખાય, એમની ન ખાય, અમે નહીં બે લે.
લે તો ભુવાજી
તાણ
એ તમે યાર આ પી પી ડાયરેક્ટ પાટમાં ના હાથ ખાશો.
હોય યાર પી પીને હાથમાં ના ખાલે યાર પાટમાં યાર.
આ ભુવાજી નું લ્યા બોલાયા.
અલ્યા મેં તો પીધો નહીં જોય,
ડોશી વરખ છે હો, ડોશી વરખ
અને ભુવાજી હું લે બોલ્યા?
અલે વેલો
છે.
હોવે.
વેલો નહીં પીધું હોય
મફતજી તમારી ડોસી પાટમાં નહીં,
હા
તો ચો જઈ તાણે
શું થઈ?
આ ખાઈ ગયા ડોશીન તો.
જો કરી હું આને કઈ ન કહું લે, તું ડોશીનું બધું આદરેવાનું મેલ.
એટલે એ અરે પણ યાર મારું કોમ થતું છે, મારે તો યાર રમેશ કરવાની છે તો કરવાની છે ભુવાજી.
હા લાલજી, અરે બધા શું કે
પણ એમ ના ડોસી ખવાઈ જાય, એ તો કલમ ખાઈ ગયા.
હા
શું કે
વાપરો વાપરો મારી વાત વાપરો.
ખાધું હો, ડોશી ખાઈ ગયા.
આવું ખાતા બી તો
ડોસી ના ખવાય, કલમ ખાઈ જાય રે.
એ કલમ હતી.
પણ આપણે રમેણ કરવાની હે ને,
કનો કનો
હું હે
એટલે ડોસીને રમેણ લેવી નહીં લાગતી.
કેમ?
મારે રમેન હાલવાની છે, હાલવાની છે ને હાલવાની છે, કાયદેસર.
પણ તમે ગયડા થઈ હોયડો હું તો કલમ નહીં આવતી, ખબર નહીં પડતી યાર.
તો તમે કગરો પછી ન ડોસી પાટમાં નહીં આવતી.
ડોશીના પગ જાલી પાડો, ડોશીના પગ જાલી પાડો.
હવે એ તો મહાણમ જઈ ચોકન પર ચાલવા જાય.
અરે એ
તમારા કુટુંબને તમે કગરો.
અરે એનો કગડો વાંચો નહીં યાર, બધા હાજોની કગડો યાર, બે
પણ ઓછી ગુંટી પડશે ને
જો ભુવાજી રમેણ હાલવાની ને કોમ કરે એ રહ્યો, બધું વસાવ્યું ને અમે શું લે કગરીએ?
હાજોની.
કગરે એ રહ્યો, એને કગરવું હતું.
તાણ કગર.
હા તો રમેણ કર્યું હોત પછી ડોસીને.
આ તો હું કગડું તમ તાર ભલે તમે ના પડજો, કઈ કાલ આવજો, કઈ દોરડો કરાવવા.
હા કગરો.
હું કગરાયો,
5,000 રૂપિયા ને 151 રૂપિયા નવ દોરડાના ફેર તો શું ભાઈ?
હું કગરાવું લે, મને કરી આલજો ડોળ્યા.
હું પકડાવાનું હે?
હું કગરાવું.
આ કગડો
હા, કરવાનું કે હે?
બે ડુંગેરમાં હતા ને, ડુંગેરમાં ડુંગળીના એમના હોવે.
ભૂંગળી.
એટલે આ બે જોડે મારે બેહું નહીં, હું બીજે બેહું.
અલે કયો તો ખરા પણ.
મારે કાગળ પછી આને આને એક નહીં વાપરે.
ડુંગેરમાં ના ટોંગા ચાલો.
હા,
હું એ
એ મારી માં, એ માં તો હારી તને માર.
અરે તારે માં ના થાય લે.
એટલે યાર ભૂલી જ યાર રંગાજી.
આ ખૈડો થાય એમ હૈડો થાય હ.
હવે જનારો થયો, બીજું કોઈ નહીં.
એ ડોશી ડોશી કલે માર બે હાથ જોડું તને.
હો હો
લાડવા કરે ગયો.
મારા હા લાડવા કરવાના હે અને ગાયના જાણવાના હે. ઓય
ડુંગેરમાં કે છે, ડુંગેરમાં,
લે ફોન જવા છે તમે જો ખાલી ના
કાની બા
ડુંગેરમાં
તમે ધૂણો યાર થોડું સાચું નહીં એકાનું ખાલી ધૂણો તમે થોડું.
હું એનાથી કંટાળીને ઓયકણ આવી ગયો. તમારે પેલા હું એકણ હતો તાણ હું
એવું હતું એમ?
ધૂણવું જ પડશે.
અલા મેલન બખાડો, આ ધૂણવા દો ભુવાજી, નકર હું ધૂણી લઉં.
હોય હોય ધૂણો.
લાવો હાલ જ લ્યો.
અરે તારે નહીં ધૂણવું.
ઓ ભુવાજી, ધૂણો તમે ધૂણો.
કોને ધોળો કર્યો હે?
તારા ડોહાએ કર્યો.
અલ્યા કશું કહેવો નહીં, મેલો ને બખાડો તો બોલે છે.
હા,
એમની વાત એને વાપરશો જ નહીં.
આય આય મારી ભંભોરી માં આય.
આવો હો, આવો.
અરે બેહની યાર,
એટલે બેરા એ તું હા.
એ હું થયું એમને પણ ચક્કર બક્કર આવ્યો હોય તો?
અમને ના હોય તો ઘેર મેં લેવું.
જો ભલજી, એ ભલજી,
અને એક તો વાપરતોય નહીં,
આ મફતજી છે મફતજી.
એ
હા
અરે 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 બેહની યાર તું.
આ ઓયકણી હે ને તમારું નહીં, મોહન અમને ઘેર આવ્યો હું.
આવા આવા
એટલે આ મફતજી
એ બચાવ બચાવ.
માતા આઈ
એ
હે માં
આઈ આઈ ભાઈ.
એ ભંભોરી માં, ભંભોરી માં કોઈ ખારું હુડાતી.
ભાઈ હું ભંફોડી
અલ્યા
ડુંગેરમાં લે, ડુંગેરમાં
આવી.
શું થયું અમને?
શી ખબર.
ડુંગેર માં તો પેલી આપણી ભાભી હ.
એ
તાચી આઈ પછી.
આ પંફોડી, આ પંફોડીમાં.
ડુંગે ડુંગે નહીં કહેવાનું હોય યાર, જો તમને બેને કહી દઉં વ્યવસ્થિત બોલવાનું યાર.
હાર હાર હાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શાંતિ રાખજો લે.
હા
હું ભંફોડી આવી.
હા હા
હા
આ ડોશી દેરાડું માગે, સાચી વાત હે?
ભાઈ
હા
હા
આ ડોસી રમેણ માગે.
હાલવાની છે ને મેં તો ના પાડી. હે
એટલે ભુવા થોડા ડોશીઓની રમેણ હોતી છે.
ખમા ખમા
ના ચમ હોય.
રમેલાલ તો કઈના હત પતુડા થઈ રહ્યા રહ્યા.
ખમા ખમા ભાઈ, આઈ ભાઈ.
હા રમેન હાલવાની હે આપણે.
તાણ
પણ એ ડોસી
અલ્યા ગમે ગમે હાની કે.
હા
ડોસી એવું કે
હા
હા
જાઓ ને.
કે પેલા મારી મૂર્તિ બનાવો લે.
હા, છો ભાઈ, આ હાની ગમેણની વાત કરે હે?
હા હો,
એ એમાં તમને કોઈ ખબર ના પડે, એમની બોલ્યા વગર બેહી રહ્યો.
એવું હે?
આ ભુવાજીની વાત સાંભળો.
હા બુવાજી બોલો.
ડોશી મૂર્તિ માગે ભાઈ.
શની
મૂર્તિ મૂર્તિ તો આપણે લાવી દેવું યાર.
ચિયા માતાજી, ચિયા માતાજી
હે, અરે યાર તમે ભૂમિ આવો યાર, ક્યાં માતાજી હોય? માતાજી હોય યાર.
તસે મૂર્તિ શની માગ?
એટલે લાલજી વાત તો ચોખ પડવા દે પણ.
તાને મૂર્તિ તો આપણે લાવી દેવું.
એટલે હાની મૂર્તિ
ડોશીની
ડોશીની મૂર્તિ હે તમારી જોડે?
ખુશ તો નહીં ગયા ને?
ચોઈ લાવશો
ડોશી મૂર્તિ હોય લે,
બનાવડાવી દે હું યાર.
એ
ડોશી ચો મૂર્તિ લેવા જાય?
તાણ
મને ઓછા પૈસા આલે, ઓછા પૈસા અમાર જોડે.
તમે પૈસાનો જ ફુગાવો હતો તારો તો નવરો.
વપરો જાન.
અચ્છા હોનાની કહેતો હોનાની બનાવી દઉં.
વાત સાચી હે. આ બીજું કોઈ નહીં, પેલા બે કટકા વેચે હે ને, આ
ઓહો બુવાજી,
હોવા હોવા,
એટલે કૂદી રહ્યા. હા
રમેશની કલમ આવી જાય.
જો આ જાય ને. હે
ખમા ખમા આઈ જાય ભાઈ, આ
જો તો ડોશી
અરે વાંધા હું
કલમ આવી જાય.
આવી ગઈ.
થયું પાહું?
લ્યો,
ડોશી આવો.
હા તો દાડો દે કહી દો.
ભાઈ લીલો નખ નહીં વખમું જોવા દઉં ભાઈ, જમીન કરજો. હે
તારા કુટુંબમાં આસી આલ દે.
અમાર કુટુંબ વાળાને તો બધાને મજા જ છે, એને મજા કરાય ને.
મજા જ છે તાણ.
એમના સિવાય બધા મજા.
અમારા બધા અવળા હેડે હે એક ઓમના મેલી નો આમ બધાને ખમાન મજા કહું. હે
સારું સારું.
લારા ચમ કઉ ખાખા કરે હ?
એ ભુવાજી ગાળો ના દેવો તમે.
પણ ના ખવાય.
જો ફોજી ફોજી જો એ
એટલે ના ખાશો ને કોટા ના હ,
અરે ઘઉં ના ખવાય.
આ જતું બેન
કોટા મિલાયા હી
અલા શાંતિ રાખો, જોવા દો ભુવાજી.
છે છે ને
સ સ સ
હું હા પણ એમને બતાવો ખરા.
ઘઉં હ લે એમ કે હા.
બુઆ તમે હો કે હું?
પણ આ ભાઈઓ તો બતાવો જ પડે ને, તમે હાનો દોઢ લીધો કે ના લીધો એ.
મારો પાટા પૂરો પછી તારા આડે બધા મોંછે લાગે હે.
અરે સોમા ઠેરો લીધો નો આપણે શું
આ ગોડો થઈ ગયો હે, ગોડો થઈ ગયો હે.
ખમા માં ખમા, માફ કરજો.
એમની મારે બધા નહીં મોના ને
કરવા જ ગયો હવે, કશું કેવું
કરવા દો હો કરતો.
તમારા ભાઈઓ રાજી નહીં.
એટલે રાજી ના હોય તો બધાને ઉલાજી મેલું એમને તો ખબર છે હજુ.
અમે તો
મારી
જો જો જો,
રાજી છીએ.
જો રાજી નહીં ખાલી લાવો મને હમું આમ.
કશું નહીં ભુવા, પૈસાનો પાવર આવ્યો પાવર.
મફતજી
આ પેલું બે કટકા વેચ્યું હે.
જો લ્યો પાવર હોય તો હું અહીં ધ્યાન ના પોકમાં દઉં.
લાવ.
ખાલી તમે હાથ આવી લ્યો.
અરે અમારે નહીં લે ભીજા પડી લાગી, અમારે નહીં જોતી ના.
ના લ્યો લ્યો કલમ લ્યો ખાલી, લ્યો ખાલી. હું અહીં ધ્યાન નહીં પોકવા દેવાના તમને. લ્યો.
શું હાલ્યું?
હે પોતનો વધાવો આલ્યો હે.
એમના આલે નહીં ખાવી તો ખાવા તો
વ્યાળ હલ્યો વ્યાળ છે ને
ના હોય હવે હે બે ના જો અહીં ધ્યાન નહીં પોકવા દઉં.
લાવ મને આલો,
હો રાખજો,
લાવ લાવ,
એમ તો શું કરશો તમે?
ધ્યાન નહીં પોકવા દઉં. સાચું કહું.
લાવો લાવો મને આલો,
તો અમે વાય રહેવું,
હે
લાવો
વાય રહેવું.
તમને નહીં કહેતો હું, જે અવળું બોલે ને એની વાત છે.
લાવો મન તો આલો, બધાને આલો.
હા લાવો લાવો મને આલો.
કલમ આવી ગઈ હે.
એ લ્યો તને લેવી કલમ બોલે ખાલી.
શું કીધું હવે ડોશી, શું કીધું?
હવે
અરે બસ
આ મને શું આલ્યું?
તમને વેન આલ્યું સો કણનું
અલે આ તો ખાઈ ગયો.
આ તો વધાવો હો, હાથ કરનો જો.
એ મફાજી આ ખાઈ
અરે હું ભાવ હ?
ના હોય યાર.
ગયો ઘઉં.
અરે ઘણો નહીં યાર,
આ હા તો ખરા યાર.
ચો દેખાય
આ નહીં પડ્યો એક યાર.
એ તો મય પડ્યો તો ઈ કર.
ના યાર ઉડ્યો હે.
મય હતો ઈકણ.
તમે નહીં ભાતા પણ હું બધું ભાઈનું હું
આ કલમ નહીં આવતી તોય એમને કલમો લેજો.
મજી.
આપણે જો ભલજી,
હા
હા
હવે આપણું તો અરે મોનતા નહીં બરોબર, એટલે આપણે હવે લાડવા ખાવા મતલબ રાખો, એને જે કરવું એ કરે.
હાવ ને હવ હો ઓછા થતા.
એ મફતજી, મફતજી તમારે રમેન આલવાની હે ને?
હનુમાની છે.
ભુવાજી અમને રમેન લેવાની, ડોશીને લેવાની હે?
મને તો બહુ પછી રીત અરે હા.
કલમ આવી કમ્પ્લીટ.
બસ તણ હાલ દેવો તારીખ અને ઊભા કરો હેડો હવે. મને પાઠ વધારી લેવો.
એટલે હું કહું, કલમ તો આવી ગઈ હે.
હા હા,
હવે તારીખ હાલ દેવો તાણે.
તારીખ તો હવે કરધણી કે તાણે તૈયાર વળી.
લે હળો તાણ કરો હવે કંકુ ના.
રાતે જમીન કરવાની યાર, એટલે તમને દોઢ લેવા બોલાયા હે.
આ ના તો ના હોય લે.
એટલે દોઢ તો આવી ગયો.
હા, તો દોઢ લઈ લીધો, આપણે રાતે રમેન કરવાની હે.
તો પણ બધી તૈયારી તો કરો.
અને પણ આજના આજ તો બધું લાવવાનું હોય કે નહીં ભલા આદમી?
એટલે આજ નહીં યાર, ચાર રાતે કહું યાર, બધું લાભ નહીં.
ગલાલ ને બલાલ બધું લાવવું પડશે ને. રંગે
હા, કાલ વાંધો
હા
જંગે કરીએ હો, રંગે જંગે કરીએ.
કાલ ચાલે.
હા
એટલે આપણે ગલાલ બલાલ ફૂલ બધું લાવી દો અને તમે કયો એ દાડે આપણે ચાલુ કરીએ, રમેલ કરી નાખીએ.
હા હા, હું હજી તમારી એન્ટ્રી પાડવાની, વટ પાડવાનું હે.
આ તો હું કલમ લઈ લઉં કાલ રાતની.
હા, લઈ લો.
આ ભાઈઓની કદી એન્ટ્રી નહીં પાડી ને આ બારના ભુવાની કેમ હું એન્ટ્રી પાડું જો ને.
ભુવાજી એકલા જ ભાર, અમે તો નહીં.
પાડવા દો ને પૈસા આવીને જોડે.
આ નહીં લાલ પાઘડી પાડતા અમને એન્ટરવ્યુ જ નહીં.
બુઆજી, બુઆજી, તમે મારું બહુ કામ કરી આલ્યું હો, પણ
તાણે
સ હો કલમ સ, કાલ રાતે તૈયાર થઈ ગયો કલમ હો.
જબરજસ્ત. હા, બોલો ભાઈઓ, બધા રાજી હોય ને તમે?
હા, અમે બધા રાજી,
હા હો, રાજી.
અરે રાજી રાજી.
ખમ્મા મજા છીએ. કરો હેડો, ખમ્મા મજા કરો હેડો.
સકાળો કંકુના.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.